વિજાપુરમાં કડવા પાટીદાર સમાજ દ્વારા ચિંતન શિબિર યોજાઈ હતી અને સત્તાવીસ ગામ કડવા પાટીદાર સમાજ સેવા કેળવણી ટ્રસ્ટ કાંઠા વિસ્તાર દ્વારા ચિંતન શિબિર યોજાઈ હતી અને સમાજમાં બેસણા, સગાઈ, લગ્ન પ્રસંગે વધારાના ખર્ચ થતા હોય અને સામાજિક વ્યવહારોમાં સુધારા વધારા થાય અને સમાજ વ્યસન મુક્ત થઈ શકે અને મહિલાઓનું સશક્તિકરણ થાય અને સમાજની દીકરા દીકરીઓને આગામી સમયમાં કેરિયર બાબતે કેવી રીતે માર્ગદર્શન મળી રહે. સમાજના પાંત્રીસ ગામોમાં નવથી ચૌદ વર્ષની એક હજાર દીકરીઓને સ્તન અને ગર્ભાશયના કેન્સર માટે રસી આપવામાં આવશે અને આગામી સમયમાં મહિલાઓને બસોથી વધુની કારોબારી બનશે અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મહિલા સંમેલન કરવામાં આવશે. અને આ પ્રસંગે પ્રમુખ સુરેશભાઈ પટેલ, ઉપપ્રમુખ રમેશભાઈ પટેલ, મહામંત્રી રમણભાઈ પટેલ, મંત્રી વિઠ્ઠલભાઈ પટેલ અને મંત્રી રાજુભાઈ પટેલ તેમજ હોદ્દેદારો અને ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા.
વિજાપુર તાલુકાના સત્યાવીસ ગામ કડવા પાટીદાર સમાજ દ્વારા આજે સમાજના અગ્રણી ભાઈઓ, બહેનો અને વડીલોની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને જેની અંદર સમાજની બહેનોનું, ખાસ કરીને મહિલાઓનું સશક્તિકરણ થાય, યુવા દીકરા દીકરીઓના માર્ગદર્શન મળે અને યુવા દીકરા દીકરીઓનું પણ સશક્તિકરણ થાય તે વિષય ઉપર અને સાથે સાથે સમાજ વ્યસન મુક્ત બને અને સમાજમાં બેસણા, લગ્ન, સગાઈ વગેરે પ્રસંગે જે કોઈ વધારાના ખર્ચ થતા હોય તે ખર્ચ અને વધારાના સામાજિક વ્યવહારો છે એની અંદર સુધારા થાય તે વિષય ઉપર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. અને આ ચિંતન શિબિરમાં વિજાપુર તાલુકા સત્યાવીસ ગામ કડવા પાટીદારના સમાજના લગભગ ચારસો કરતાં વધારે લોકોએ હાજરી આપી અને આ કાર્યક્રમના આધારે પાટીદાર સમાજના સત્યાવીસ ગામના જે યુવા દીકરા દીકરીઓ છે તેમને આગામી સમયમાં કેરિયર બાબતે કેવી રીતે માર્ગદર્શન મળી શકે, સમાજ કેવી રીતે વ્યસનમુક્ત થઈ શકે અને ખાસ કરીને દીકરીઓને ભવિષ્યમાં જે આરોગ્યની દ્રષ્ટિએ સર્વાઇકલ કેન્સરનો ભોગ બનવું પડે છે એના વેક્સિનેશન માટેની બી જે કામગીરી કરવાની થઈ શકે અને સાથે સમાજના સાત જેટલા વિભાગો વહેંચી અને એની અંદર મેડિકલ કેમ્પનું પણ જે આયોજન થઈ શકે એ માટેના વિવિધ પગલાઓ પર સૂચનો થયા અને સમાજ આ દિશામાં એક વિશિષ્ટ કામગીરી કરી અને સત્યાવીસ સમાજ કડવા પાટીદાર સમાજમાં એક આગવી ભેટ આપશે એ પ્રકારનું ચિંતન શિબિરમાં ચર્ચા કરવામાં આવી.